વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સ્પોર્ટ્સ કેમ્પસમાં નેશનલ રનર યુવતીએ જુનિયર કોચ અમિત જગદંબા શર્માની સામે છેડતીની ફરિયાદ આપી છે, જે બાદ પોલીસે આરોપીની રાત્રે જ ધરપકડ કરતા ખેલ જગતમાં ખળભળાટ મચી ગયો છે. વેસુમાં આવેલા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ કેમ્પસમાં પ્રેક્ટિસ કરાવતી વેળાએ સિનિયર કોચની અંડરમાં ટ્રેનિંગ આપતા જુનિયર કોચ દ્વારા શારીરિક અડપલા કરવામાં આવ્યા. આ સાથે પ્રેમ સંબંધ રાખવા માટે પણ દબાણ કરી એલફેલ ગાળો આપી માર મારવાની ધમકી આપી. આ ભોગ બનનાર યુવતીએ આખરે મામલો વેસુ પોલીસ મથકમાં નોંધાવી દીધો છે. જોકે આ જુનિયર કોચની સામે છેડતીનો ગુનો દાખલ થયો છે અને ધરપકડ પણ થઈ છે. શહેરમાં રહેતી નેશનલ લેવલ પર સ્વિમિંગ પ્લેયર તરીકે રમાતી યુવતી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં રનિંગ માટે ટ્રેનિંગ લેતી હોય, તેમણે સિનિયર કોચ અને જુનિયર કોચ તેમના રાબેતા મુજબ ટ્રેનિંગ આપતા હતા. જુનિયર કોચ અમિત જગદંબા શર્માએ તેના ઉપર દાનત બગાડી હતી. દસ સાત પચીસથી લઈ તારીખ એક નવ પચીસના સમયગાળાની અંદર અલગ અલગ સમયે રનિંગ ટ્રેનિંગ આપતી વખતે જુનિયર કોચ અમિત શર્મા તેમની સાથે શારીરિક અડપલા કરી છેડછાડ કરતા હતા. જોકે એટલું જ નહીં, પરંતુ તું મને ખૂબ પસંદ છે, મારી સાથે પ્રેમ સંબંધ રાખ એમ પણ જણાવ્યું હતું. જોકે યુવતીએ ના પાડતા આખરે અમિત શર્માએ તેમને વિવિધ ગાળો આપી માર મારવાની ધમકી પણ આપી. આખરે આ ભોગ બનનાર નેશનલ પ્લેયર યુવતીએ મામલો વેસુ પોલીસ મથકમાં નોંધાવ્યો છે. મોડી રાત્રિએ પોલીસે જુનિયર કોચ અમિત શર્માની ધરપકડ કરી છે. આગળની તપાસ શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness.